કોઈ પણ cricket નું ફોર્મેટ હોય, એક દિવસે તો સ્ટાર ખેલાડીએ cricket ને અલવિદા કહેવાનો સમય આવે છે, પરંતુ આનાથી તેના ચાહકો ખૂબ દુઃખી થાય છે. તો તમને જણાવી દઈએ કે આ આઈપીએલ બે હજાર ચોવીસની સિઝનમાં પણ કેટલાક ખેલાડીઓ એવા છે જે આવતી આઈપીએલ એટલે કે આઈપીએલ બે હજાર પચીસમાં રમતા ન પણ જોવા મળે. આઈપીએલમાં દરેક ચાહકનો કોઈ ફેવરિટ ખેલાડી હોય છે, તેના પ્રદર્શન પર પણ ચાહકોની નજર રહેલી હોય છે. તો તમને જણાવી દઈએ કે એવું પણ બની શકે કે કેટલાક ખેલાડીઓની આઈપીએલની છેલ્લી સિઝન હોય પછી તેઓ રમતા જોવા પણ ન મળી શકે. તો ચાલો આજે આપણે જાણીએ કે કયા ખેલાડીઓ છે જે આઈપીએલ બે હજાર પચીસની સિઝન રમતા ન જોવા મળી શકે. લખનૌ સુપર જાયન્ટ્સનો અનુભવી સ્પિનર અમિત મિશ્રાની ઉંમર એકતાલીસ વર્ષની છે. આવતા વર્ષે બેતાલીસ વર્ષનો થઈ જશે. આ સિઝનમાં અત્યાર સુધી મેદાનમાં કાંઈ ખાસ પ્રદર્શન કર્યું નથી. આ સિવાય તેની ફિટનેસની સમસ્યા પણ છે. મિશ્રાની વધતી ઉંમર અને ફિટનેસને લઈ આવતા વર્ષે એટલે કે આઈપીએલ બે હજાર પચીસની સિઝનમાં રમવાની શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. લખનૌ સુપર જાયન્ટ્સનો અનુભવી સ્પિનર અમિત મિશ્રાની ઉંમર એકતાલીસ વર્ષની છે. આવતા વર્ષે બેતાલીસ વર્ષનો થઈ જશે. આ સિઝનમાં અત્યાર સુધી મેદાનમાં કાંઈ ખાસ પ્રદર્શન કર્યું નથી. આ સિવાય તેની ફિટનેસની સમસ્યા પણ છે. મિશ્રાની વધતી ઉંમર અને ફિટનેસને લઈ આવતા વર્ષે એટલે કે આઈપીએલ બે હજાર પચીસની સિઝનમાં રમવાની શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. ચેન્નાઈ સુપર કિંગ્સના પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીની ઉંમર બેતાલીસ વર્ષની છે અને આવતા મહિને તે તેતાલીસ વર્ષનો થઈ જશે. તો ધોનીને પહેલાથી જ ઓર્થોડોક્સની સમસ્યા છે. આ કારણે તેમણે તેના પગની પણ સર્જરી કરાવવી પડી છે. ગુજરાત ટાઇટન્સના વિકેટકીપર બેટ્સમેન રિદ્ધિમાન સાહાની ઉંમર પણ વધુ છે. તે હાલમાં ઓગણચાલીસ વર્ષનો છે. આવતા વર્ષ ચાલીસ વર્ષનો થઈ જશે. સાહ ટીમ ઇન્ડિયામાંથી પહેલાથી જ સંન્યાસ લઈ ચૂક્યા છે. હવે ઓછી સંભાવના જોવા મળી રહી છે કે તે આવતા વર્ષ આઈપીએલ રમે. દિનેશ કાર્તિક રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો વિકેટકીપર બેટ્સમેન મેદાન પર ખૂબ ફિટ જોવા મળે છે, પરંતુ તેની ઉંમર આડત્રીસ છે. આવતા વર્ષે ઓગણચાલીસનો થઈ જશે. આવી સ્થિતિમાં આગામી સમયમાં ભાગ્યે જ કોઈ ટીમ તેનામાં રસ બતાવશે, કારણ કે આ વખતે કેટલાક યુવા ખેલાડીઓ છે જેમણે આઈપીએલની પહેલી મેચ રમી પોતાની તાકાત દેખાડી દીધી છે.